टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
લકી ડ્રોના નામે સો કરોડથી વધુના કૌભાંડની શક્યતા છે. વાલેર ગામે ગૌશાળાના નામે થયેલા લકી ડ્રોમાં ઠગાઈની આશંકાએ તપાસની માંગ કરવામાં આવી. પોપટલાલ જોશી નામના અરજદારે કલેક્ટરને તપાસ માટે લેખિતમાં અરજી આપી છે. વાલેરમાં ગૌશાળા જ ન હોવાનો અરજદારે દાવો કર્યો. ગૌશાળાના નામે ડ્રો કરી ઠગાઈ કરી હોવાના આરોપ લાગ્યા. કરોડોના લકી ડ્રોના માસ્ટરમાઇન્ડ અશોક માળીને જામીન પણ મળી ગયા છે. અશોક માળી અને તેની ટોળકીએ કરોડો રૂપિયાની ઠગાઈ કરી. ચેરિટી એક્ટમાં લકી ડ્રો પર ટ્રસ્ટ અથવા ગૌશાળાના નામે પ્રતિબંધ હોવા છતાં લકી ડ્રો યોજ્યા. માસ્ટરમાઇન્ડ અશોક માળીની તપાસ થાય તો સો કરોડથી વધુનું કૌભાંડ બહાર આવી શકે છે. અરજદારે કલેક્ટરને રજૂઆત કરી. ન્યાય નહીં મળે તો અરજદાર હાઈકોર્ટના દ્વાર પણ ખખડાવશે.
હવે આ સેવાના નામે, ગૌશાળાના નામે, અપંગ લોકોના નામે, સ્કૂલના નામે આ બધા ડાયરાઓ ચાલી રહ્યા છે. એ એક જાતનો ભ્રષ્ટાચાર જ છે. લોકોને છેતરી અને ઇનામોની લાલચ આપી અને કરોડો કમાઈ જનારા અશોક માળીને એના સાગરીતોએ આખા જિલ્લાની અંદર ત્રણથી ચાર ડાયરા કર્યા છે. આ વાલેરની અંદર પણ એમણે ડાયરો કર્યો. ડાયરાની અંદર ગૌશાળાનું નામ લીધું છે. હવે મને મારી જાણ મુજબ તો વાલેરમાં ગૌશાળા પણ નથી, ખાલી મંદિરમાં આઠ દસ ગાયો છે અને ટ્રસ્ટ પણ રજિસ્ટર છે કે નથી એ ખબર નથી. જો ટ્રસ્ટ રજિસ્ટ્રેશન થયેલું હોય તો બધા પૈસા ટ્રસ્ટમાં જમા થવા જોઈએ. મંચ ઉપર સારા સારા વીઆઈપી લોકોને બોલાવી બોલાવીને લોકોના અંદર પ્રભાવ પાથરી પૈસા એકઠા કરે છે અને પછી ભાગ બટાઈ કરે છે. મારી માંગ એ છે કે તાત્કાલિક આ લોકોને ગુનેગારોની સામે તપાસ કરી અને કડકમાં કડક સજા કરી અને લોકોના પૈસા પાછા અપાવવા જોઈએ. જો હવે પોલીસ કોઈ કાર્યવાહી નહીં કરે તો હું પોતે કોર્ટમાં જઈને કાર્યવાહી કરીશ.
તો આજ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા રતનસિંહ ફોનલાઈન પર જોડાયા છે. રતનસિંહ, સો કરોડનું કૌભાંડ બહાર આવે એવી શક્યતા અરજદારે વ્યક્ત કરી છે. ગૌશાળાના નામે જે લકી ડ્રો અત્યાર સુધી કરવામાં આવ્યા તેમાં શું વધુ જાણકારી?
જોઈ ચોક્કસથી જે ધાનેરાના વાલેર ગામે યોજાયેલ લકી ડ્રોમાં જે કરોડોનું કૌભાંડ નીકળે તેવી અત્યારે તો જે શક્યતાઓ છે તે બહાર આવી છે. ત્યારે પોપટલાલ જોશી નામના જે અરજદારે કલેક્ટરને જે લેખિત અરજી આપી અને તપાસની માંગ કરી છે, ત્યારે વાલેર ગામે ગૌશાળાના નામે થયેલા જે લકી ડ્રોમાં ઠગાઈની આશંકાએ અત્યારે તો જે તપાસની માંગ કરવામાં આવી છે. ત્યારે વાલેરમાં ગૌશાળા જ નથી અરજદારનો એવો દાવો છે. ત્યારે ગૌશાળાના નામે ડ્રો કરી જે અશોક માળીએ ઠગાઈ કરી હોવાના અત્યારે તો આરોપ લગાવ્યા છે. ત્યારે અરજદારે કલેક્ટર કચેરીએ રજૂઆત કરવામાં આવી છે. ત્યારે નહીં નહીં મળે તો જે અરજદાર છે તે હાઈ દ્વાર હાઈકોર્ટના દ્વાર પણ ખખડાવશે. પરંતુ જે કરોડોના લકી ડ્રોના માસ્ટર માઇન્ડ અશોક માળીને અત્યારે તો જામીન મળી ગયા છે. ત્યારે સરહદી વિસ્તારમાં જે અશોક માળી અને તેની ટોળકીએ કરોડો રૂપિયાના જે લોકો સાથે ઠગાઈ કરી છે, ત્યારે ચેરિટી એકટમાં લકી ડ્રો પર ટ્રસ્ટ અથવા ગૌશાળાના નામે પ્રતિબંધ હોવા છતાં અત્યારે જે લકી ડ્રોના જે તડિયા છે તે ચાલી રહ્યા છે. ત્યારે માસ્ટર માસ્ટર માઇન્ડ જે અશોક માળી સામે તપાસ થાય, તેની ધરપકડ થાય અને તેની પૂછપરછ થાય તો સો કરોડથી પણ વધુનું જે કૌભાંડ છે તે બહાર આવી શકે તેમ છે. જુહી.
આભાર રતનસિંહ, જાણકારી આપવા માટે.